નમસ્કાર મિત્રો, આશા રાખું છું કે બધા મજામાં હશો. જે જે મિત્રો નવા આવેલા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુની અંદર જે બેલ આઇકોન છે તેને પ્રેસ કરી દેશો, જેથી મિત્રો આવનાર તમામ વિડીયો જે છે એના અપડેટ તમને એકદમ આસાનીથી મળી જાય. અત્યાર સુધીના તમામ વિડીયો જોવા માટે પ્લેલિસ્ટ પર તમે જોઈશો તો પ્લેલિસ્ટ પર તમને તમામે તમામ એકમ જે છે એના ફોલ્ડર તમને જોવા મળશે, જેથી આસાનીથી તમે તમામ વિડીયો જે છે એ જોઈ શકશો. ચાલો મિત્રો, એક નવા ટોપિક સાથે ફરીથી આજે આપણે શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, ઉંમર આધારિત દાખલાઓની અંદર આપણે બે પ્રકારના ગુણોત્તર પરથી ત્રીજો ગુણોત્તર કઈ રીતે શોધવો એ પ્રકારની રીત પૂરી કરેલી છે. બે પ્રકારના ગુણોત્તર પરથી ઉંમર કઈ રીતે શોધવી એ પણ પૂરી કરેલી છે. ટૂંકમાં ગુણોત્તરવાળી જે વાત હતી એ લગભગ પૂરી કરેલી છે. અને હજુ પણ મિત્રો કદાચ ત્રણ વ્યક્તિના ગુણોત્તર આપેલા હોય તો એનો આધારિત એક નાનકડો એવો દાખલો છે એ પણ આપણે આજે લઈ લઈએ છીએ. હવે આજની રીતની અંદર મિત્રો ખૂબ અગત્યની રીત છે, પરંતુ આનું કોઈ પ્રોપર નામ નથી, પરંતુ ખૂબ અગત્યની રીત છે અને ઘણી બધી વખત પરીક્ષાઓની અંદર પૂછાય છે. તો સૌપ્રથમ તો એને કોમન રીતે કહું તો એનું ખરેખર નામ એવું છે કે મગજ કસો, બરોબર? તો ઉંમર આધારિત દાખલાઓની અંદર મગજ લગાડવાની વાત છે. અત્યાર સુધી જે દાખલાઓ ગણ્યા ને એ બધા સિસ્ટમેટિક ચાલતા હતા, બરોબર છે, કે કોઈ એક પ્રોપર શોર્ટકટ હતી એની દ્વારા ચાલતા હતા. તો હવે મિત્રો મગજ કસવાવાળા દાખલા છે તો એની અંદર સૌથી પ્રથમ એક મોસ્ટ આઈએમપી એક વિધાન છે. આ વિધાનને ખાસ યાદ રાખજો અને આ વિધાન જે છે ને ખરેખર એનો નિયમ છે અને આ વિધાન છે ને એ ખરેખર એક વાસ્તવિકતા છે. આ નિયમ જે છે ને એ મિત્રો તમે અને હું બે જાણીએ છીએ, પણ આપણે એની ઉપર કદાચ ક્યારેક વિચાર્યું ન હોય એવું બની શકે, બરોબર? હવે મિત્રો અહીંયા વિધાન એવું છે કે અહીંયા લખેલું છે કે બે વ્યક્તિની ઉંમરનો તફાવત આજીવન સમાન રહેશે, બરોબર? ખાસ ધ્યાન રાખજો, આ વસ્તુ ખરેખર સાચી છે, બરોબર? એક નાનકડું એવું ઉદાહરણ લઈ લેજો. દાખલા તરીકે હું છું અને એક માનો કે મારો ભાઈ જે છે એ મારી કરતાં પાંચ વર્ષ જેટલો મોટો છે, બરોબર? એક હું છું અને મારો ભાઈ જે છે એ પાંચ વર્ષ મારી કરતાં મોટો છે. તો ખાસ ધ્યાન રાખજો મિત્રો, હવે દસ વર્ષ પછી ચેક કરો, પંદર વર્ષ પછી ચેક કરો, વીસ વર્ષ પછી ચેક કરો, ગમે તેટલા વર્ષ પછી ચેક કરો તો અમારા બંને વચ્ચેનો જે ગેપ જે છે, સમયગાળો જે છે એ અત્યારે માનો કે એ પાંચ વર્ષ મારી કરતાં મોટો હશે તો એ આજીવન પાંચ વર્ષ મારી કરતાં મોટો રહેશે રહેશે ને રહેશે, બરોબર? બીજી વાત કે અત્યારે માનો કે હું એની કરતાં પાંચ વર્ષ જેટલો નાનો હશું તો આજીવન એની કરતાં પાંચ વર્ષ જેટલો હું નાનો રહીશ. તો આ વિધાન જે છે ને એની મદદથી મિત્રો દાખલો બનાવે છે, બરોબર? તો આ વિધાનની જેને ખબર નથી ને એ લોકો ભૂલ કરી નાખે છે, જેને આ વિધાનની ખબર છે એના માટે મિત્રો ખાલી બે જ સેકન્ડનું કામ છે. એટલે ટૂંકમાં આમાં મગજ જ દોડાવવાનું છે, આની અંદર કોઈ ગણતરીઓ નથી કરવાની, આની અંદર કોઈ લાંબા લાંબા સરવાળા બાદબાકી કોઈ સ્ટેપ પદ કાંઈ મૂકવાના નથી, ફક્ત મગજ. અને મગજ કોના આધારે? તો આ એક જ વસ્તુના આધારે મગજ દોડાવવાનું છે, બરોબર? આ જે એક લાઈન લખેલી છે ને આ લાઈન જ ખરેખર નિયમ છે અને એ જ ખરેખર રકમને બનાવે છે. તો ચાલો આપણે સૌ પ્રથમ તો ઉદાહરણ ચેક કરીએ એટલે આપણને વધુ ખ્યાલ આવશે. તો સૌ પ્રથમ પહેલું ઉદાહરણ એક જોઈએ આપણે. તો ચાલો મિત્રો અહીં એક રકમ આપેલી છે. હવે આ રકમ જે છે એ કયા પ્રકારની છે તો જોઈએ આપણે. એ અને બી બે વ્યક્તિ છે, ખાસ ધ્યાન રાખજો, એ અને બી બે વ્યક્તિ છે અને આ લોકોની વર્તમાન, વર્તમાન એટલે હાલ, બરોબર? અહીંયા વર્તમાન શબ્દ એને વાપરેલો છે. તો વર્તમાન ઉંમરો આ ત્રણ જેમ ચાર જે છે એ ગુણોત્તર મુજબની આ લોકોની ઉંમરો છે.
હવે મિત્રો ખાસ ધ્યાન રાખજો કે આ છે એ ખરેખર ગુણોત્તર છે, બરોબર? આને ઉંમર કેવું હોય એટલે અત્યાર સુધી આપણે આટલું જ શીખ્યા કે આની પાછળ એક્સ મૂકો એટલે આની ઉંમર કહેવાય છે. તો આનું નામ થઈ ગયું શું? તો કે આનું નામ થઈ ગયું ઉંમર. ચાલો હવે બીજું વિધાન શું કહે છે? સરસ મજાનું છે કે ચાર વર્ષ બાદ. હવે ચાર વર્ષ બાદ એટલે કે ચાર વર્ષ પછી, ચાર વર્ષ પછી અહીંયા એમ કહે છે કે બી જે છે ને એ થી પાંચ વર્ષ મોટો હશે. હવે મિત્રો આ રકમ વાળા આપણને કઈ રીતે ગોળ ગોળ ફેરવી દેશે જુઓ તો આ એમ કહે છે કે ચાર વર્ષ પછી બી જે છે ને ખરેખર પાંચ વર્ષ જેટલો મોટો હશે. એટલે ભાઈ ચાર વર્ષ પછી નહીં, અત્યારે પણ એટલો જ મોટો હશે, બરોબર? અને દસ વર્ષ પછી કદાચ ચેક કરવા જાવ તો એ પાંચ વર્ષ જેટલો મોટો જ હશે. અને વીસ વર્ષ પછી કદાચ આ એ અને બી ની અંદર એમનો તફાવત, બરોબર, નાનો મોટો એટલે ખરેખર શું? તો કે બે વચ્ચેની બાદબાકી કરો એને કહેવાય એનો સમયગાળો અથવા તો ગેપ કહેવાય અથવા તો એને તફાવત કહેવાય અથવા તો એટલો નાનો અથવા એટલો મોટો કહેવાય. તો પાંચ વર્ષ જેટલો ખરેખર મોટો હશે ક્યારે? તો કે ચાર વર્ષ બાદ. તો એવું આમાં કાંઈ વિચારવાનું નથી. ચાર વર્ષ બાદ અહીંયા કદાચ પાંચ વર્ષ બાદ કીધું હોય તો ભલે, દસ વર્ષ બાદ કીધું હોય તો ભલે. અહીં મિત્રો એક જ વિધાન સત્ય આમાંથી નીકળે છે કે જે વ્યક્તિ ચાર વર્ષ પછી, જે વ્યક્તિ ચાર વર્ષ પછી બી જે છે એ એ કરતા પાંચ વર્ષ જેટલો મોટો હોય તો આ બી જે છે ને એ આજીવન ટૂંકમાં અહીંયા તો એ ચાર વર્ષનું કહે છે, પણ અહીંયા શબ્દ હું મૂકી દઉં છું કે આજીવન આજીવન બી જે છે ને એ એ કરતા પાંચ વર્ષ જેટલો મોટો રહેશે રહેશે ને રહેશે. એ ચાર વર્ષ પછી એવું જરૂરી નથી. એટલે આપણને ટૂંકમાં ગોળ ગોળ ઘુમાવવાની વાત છે આની અંદર. મેઇન વાત એ છે કે પહેલામાં તો એને ફક્ત એક નોર્મલ ગુણોત્તર આપ્યો હતો, એટલે કે નોર્મલ બંનેની ઉંમરો આપી હતી. પહેલા વિધાનમાંથી બંનેની ઉંમરો આપી દીધી હતી અને બીજું વિધાન જે છે એ ખરેખર સોલ્વ કરવું પડે, બરોબર, આના નિયમ પ્રમાણે. તો બીજું વિધાન ખરેખર એને શું મૂકેલું છે? તો બીજા વિધાનમાં એનું અર્થઘટન તમે કરો તો આટલી વાત કર્યા પછી તમારે ફક્ત બીજા વિધાનમાં એટલું જ વિચારવાનું આવે છે કે બી જે છે ને એ કરતા પાંચ વર્ષ જેટલો મોટો છે, તો આ મોટો રહ્યો ને એ હંમેશા રહેવાનો છે. પછી આ ચાર હોય તો ભલે, પાંચ હોય તો ભલે ને પચીસ હોય તો ભલે. ટૂંકમાં બી જે છે એ એ કરતા પાંચ વર્ષ મોટો છે. એનો મતલબ એવો થયો કે આ બંનેની અંદરથી બી જે છે એ મોટો છે, આ જે છે એ નાનો છે. અને કેટલો નાનો મોટો છે? તો કે પાંચડા જેટલો. અહીંયા રોકડું ચોખ્ખે ચોખ્ખું કીધું છે. તો સિમ્પલ વિધાન છે કે જે આ બી નું મૂલ્ય છે એમાંથી તમારે જે આ એ નું મૂલ્ય છે એની બાદબાકી કરો તો કેટલી મળવી જોઈએ? પાંચ. તો આપણો જવાબ છે એ આવી ગયો અહીંયા એક્સ બરાબર પાંચ, બરાબર. તો ચાલો બંનેની ઉંમરો મળી ગઈ. આ ભાઈની ઉંમર કેટલી મળશે? તો કે ત્રણ ગુણ્યા પાંચ એટલે કે ખરેખર પાંચ તેરીને પંદર મળશે. અને આ ભાઈની ઉંમર કેટલી મળશે? તો પાંચ અહીંયા મૂકી દો તો આ ભાઈની વીસ મળશે. તો મોઢે કહેવાની વાત હતી કે આ તફાવત જે છે ને આનું નામ હતું તફાવત, બરોબર, કે મોટામાંથી નાનો જે છે એ ખરેખર બાદ કરો તો પાંચડા જેટલો ગેપ રહે છે એમની એ લોકોની ઉંમરનો. તો આ જે ઉંમરો જે આપણને મળેલી છે આ ઉંમરોનો ગેપ તમે અત્યારે ચેક કરો, ગમે ત્યારે ચેક કરો, અત્યારે આ બંનેનો ચેક કરો તો તો આ બંનેનો હાલમાં ગેપ કેટલો થાય? તો કે વીસમાંથી પંદર કાઢો તો કેટલો ગેપ થાય? પાંચનો થાય. આ ભાઈ એમ કહે છે કે ચાર વર્ષ પછી ચેક કરો તો કંઈ વાંધો નહીં, ચાર વર્ષ પછી ચેક કરીએ. ચાલો ચાર વર્ષ પછી આની ઉંમર ખરેખર ચોવીસ થાય, ચાર વર્ષ પછી આની ઉંમર ખરેખર ઓગણીસ થાય, આ બંનેનો ગેપ કેટલો થાય? પાંચ થાય.
અરે પચીસ વર્ષ પછી ચેક તમે કરો તો અહીંયા માનો કે આની ઉંમર પચીસ વર્ષ પછી કેટલી હશે? તો કે આની ઉંમર પચીસ વર્ષ પછી પિસ્તાલીસ હશે. આની ઉંમર પચીસ વર્ષ પછી કેટલી હશે? તો આની ઉંમર ખરેખર ચાલીસ હશે. તો ગેપ ચેક કરો તો કેટલો મળે છે? તો કે ગેપ પાંચનો મળે છે. કહેવાનો હેતુ એ છે કે આ ચોકડો તમને ભૂલ પડાવવા આપેલો હતો, તમે ક્યાંક રકમમાં મૂકી દો અને પછી ગોટાળે ચડો ને લાંબુ કરો, બરાબર? એના માટે મૂળ વાત તો એ જ હતી કે બી જે છે એ એક કરતાં પાંચ વર્ષ મોટો છે, તો આ હંમેશા મોટો રહેશે. અને આ મોટો છે એનો અર્થ શું થાય? મોટો છે એનો અર્થ આ થાય કે આ બી માંથી એ ને તમે કાઢી નાખો તો આ બંને વચ્ચેનો ફેરફાર કેટલો રહે? પાંચનો રહે. તો આ વસ્તુ તમને આપેલી છે. ચાલો મિત્રો, આ વસ્તુ એક વિચારીએ. આની અંદર પણ કયો નિયમ કામ કરશે? ફક્ત એક જ તે કે અહીંયા બે પાત્રો આપેલા છે, એનો બંનેની ઉંમર વચ્ચેનો તફાવત છે એ આજીવન સમાન જ હોય છે, બરાબર? તો જો સરસ મજાનું એક ઉદાહરણ છે. અહીંયા ઉદાહરણની અંદર નામ એવા આપેલા છે કે એક નામ છે મીના છે અને એક એના મમ્મી છે, એટલે કે માતા છે, બરાબર? નામ કોઈ પણ હોઈ શકે છે, એ બી માતા, મમ્મી, પિતા, પુત્ર, કોઈ પણ નામ હોઈ શકે છે. ચાલો જોઈએ તો મીનાની અત્યારે ઉંમર જે છે, મીનાની હાલની અંદર ઉંમર જે છે એ કેટલી છે? તો કે આની પચીસ છે. તો માતાની કેટલી છે? તો વાંચો, વાક્ય વાંચો તો ખ્યાલ આવશે કે માતાની ઉંમર બમણી છે, બરોબર? તો આની કરતા બમણી એટલે આ ખરેખર કેટલી હશે? પચાસની. તો આ અત્યારનું એક વાસ્તવિક ચિત્ર મળી ગયું કે અત્યારે આ બંને લોકો કેવા છે, તો એકદમ ક્લિયર થઈ ગયું કે મીનાની ઉંમર તો પૂરેપૂરી આપેલી છે, જેમ નજર જેમ ચોખ્ખી દેખાય છે કે પચીસ છે. માતાની આપેલી નથી, પણ માતાનું વિધાન આપેલું હતું, ફેરવીને મૂકેલું હતું કે માતાની ઉંમર ખરેખર બમણી છે, બરાબર? તો માતાની ઉંમર આપણે બમણી કરી દીધી છે. હવે પ્રશ્ન શું બને છે? તો એમ કહે છે કે મીનાની ઉંમર બમણી થાય, બરોબર ધ્યાન રાખજો, મીનાની ઉંમર બમણી હવે તમે કરી શકશો. શા માટે કરી શકશો? તો કે મીનાની ઉંમર તમે જાણો છો તો એનું તમારે બે ગણું કરવું એટલે તમારી માટે ડાબા હાથનો ખેલ છે. આના ઉપરથી ત્રણ ગણી, આના ઉપરથી ચાર ગણી, સાત ગણી, આવો પ્રશ્ન સો ટકા બની શકે છે અને બનશે, બરાબર? ચાલો, મીનાની ઉંમર બમણી થાય તો આ ઉંમરને બમણી જરાક કરી નાખો તો ચાલો આ, આ ઉંમર બમણી થાય એટલે આ કેટલી થશે? તો જે પચીસ ઉંમર છે એની કેટલી થશે? પચાસ. તો એમ કે છે કે એ વખતે ખરેખર માતાની ઉંમર શું? તો આ એક કોયડો છે મિત્રો, આ કોઈ સમીકરણો કે આ તે કે કાંઈ છે જ નહીં, બરોબર? તો અહીં મિત્રો આની ઉંમર બમણી થાય છે તો આ ઉંમર કેટલી હશે? તો ઘણા લોકો કહે છે કે આ પચાસ છે એટલે આ સો ઉંમર હશે. તો અહીંયા મિત્રો સો કરી નાખ્યા તો આ દાખલો ખોટો પડી જશે, બરાબર? સો કરવાની જરૂર નથી. તો અહીંયા કોમન સેન્સ બુદ્ધિ વાપરો. ચાલો, અત્યારે મીના અને મમ્મી આ બંનેની વચ્ચે અત્યારે તફાવત કેટલો ચાલી રહ્યો છે? તો કે અત્યારે પચીસનો ગાળો ચાલે છે. જોઈ લો તમે કે મીના પચીસની હોય તો એના મમ્મી છે ને એ પચીસ વર્ષ મોટા હોય. હવે મીના એક વર્ષ જેવડી મોટી થશે તો એના મમ્મી પણ એકાવન વર્ષના થશે જ તે, બરાબર? મીના સત્યાવીસ વર્ષની થશે તો એના મમ્મી પણ બાવન વર્ષના થશે. એમ ચાલે જ રાખશે, ચાલે જ રાખશે, ચાલે જ રાખશે. કદાચ મિત્રો માનો કે આને તમે છેક સુધી લખી નાખો ને આખે આખું, ચાલો કે અહીંયા પચીસ વર્ષ છે ને છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ એમ કરતા કરતા પચાસે પહોંચો ને અહીંયા માનો કે એકાવન બાવન ત્રેપન આમ લાઈને પહોંચો ને પછી તમે પચાસની સામે ચેક કરો કોણ આવ્યો, તો મિત્રો એટલી બધી પ્રોસેસ કરો ને તોય તમને ખબર પડશે કે સાચો જવાબ કયો છે. પણ એ પ્રોસેસ આપણી યોગ્ય નથી પરીક્ષાની અંદર. એટલે એક જ વસ્તુ યાદ રાખવાની છે કે સૌથી ટૂંકમાં આ વિધાન જેને ખબર છે ને કાંઈ વિચારવાનું નથી. શું કીધું છે કે બે વ્યક્તિની ઉંમરનો તફાવત રહ્યો એ આજીવન સમાન રહે.
તો અત્યારે આમનો તફાવત પચીસનો છે, તો બરોબર ધ્યાન રાખજો, અહીંયા જ્યારે એની ઉંમર પચીસ છે ત્યારે તફાવત તો કેટલો હશે? પચીસનો જ હશે. એટલે કે અત્યારે જો મીના પચીસ વર્ષ જેટલી નાની હોય તો આજીવન તમારે જે દિવસે ચેક કરવું તે દિવસે ચેક કરજો, મીનાની ઉંમર મમ્મી કરતાં પચીસ વર્ષ નાની જ રહેશે, બરાબર. અને બીજો આથી ઊંધું વાક્ય બોલી નાખો તો આથી ઊંધું વાક્ય એવું બોલાય કે અત્યારે એના મમ્મીની ઉંમર જે છે એ મીના કરતાં પચીસ મોટી હોય તો આજીવન ગમે ત્યારે ચેક કરો તો મીના કરતાં પચીસ વર્ષ એના મમ્મી મોટા હશે હશે ને હશે જ તે, બરાબર. તો અત્યારે મીના પચીસની છે, એના મમ્મી પચીસ જેટલા મોટા હોય એટલે અહીંયા જવાબ કયો આવશે? પંચોતેર જવાબ જે છે એ ખરેખર સાચો આવશે. તો આ એક બુદ્ધિનો પ્રશ્ન છે, કોમન સેન્સનો પ્રશ્ન છે. આ સમયગાળો લાંબો છે એટલા માટે આપણે અહીંયા કણે શોર્ટકટ જ વાપરવાનું હોય. બાકી તમને એમ પૂછ્યું હોય ને કે ત્રણ વર્ષ પછી મીનાની ઉંમર આટલી હોય તો માતાની કેટલી થાય, તો એ પણ સમયગાળા આધારિત જ તમારે કહેવાનું હોય. ફક્ત એટલું જ વિચારવાનું આવે કે આ જે ગેપ છે આ ગેપ આજીવન સુધી કોઈ પણ જગ્યાએ આ ગેપ પચીસ પચીસનો જ રહેશે. તો તમને સિમ્પલ મિત્રો કીધું હતું કે અત્યારે આ પચીસની છે, આ પોતે બમણી થાય એટલે કે આ પોતે પચાસની થાય તો માતા કેવડી થાય? તો માતામાં ફક્ત એટલું જ વિચારવાનું કે આની કરતાં માતા જે છે એ પચીસ જેટલી મોટી રાખવાની છે. પચાસ હોય તો પચીસ જેટલી આને મોટી કરી દો તો પચાસ વત્તા પચીસ એટલે પંચોતેર વર્ષની ખરેખર થાય. આના ઉપરથી બીજો પ્રશ્ન અત્યારે અત્યારે બનાવી નાખીએ. ચાલો અહીંયા માનો કેમ કે કે માતાની ઉંમર ત્રણ ગણી છે, બરોબર છે. તો હવે એમ કે કે મીનાની ઉંમર જ્યારે બમણી થાય ત્યારે માતાની ઉંમર કેટલી થશે? તો મિત્રો હવે પ્રશ્નની અંદર માનો કે આ ત્રણ ગણું, ચાર ગણું, સાત ગણું, પાંચ ગણું, ગમે એટલા ગણું કરે, બધાનો ધ્યેય અને હેતુ જે છે એ તો આ પહેલી લાઈન જ છે, ખાસ ધ્યાન રાખજો. તો ચાલો જોઈએ આપણે મીનાની ઉંમર અત્યારે કેટલી છે? તો કે હાલ મીનાની પચીસ. તો એ વખતે માતાની ઉંમર કેવી છે? અત્યારે જે આવે આપણે સ્વીકારશું, ત્રણ ગણી છે મિત્રો, તો પચીસ તેરીને પંચોતેરની ઉંમર છે, ખાસ ધ્યાન રાખજો. હવે શું કહે છે કે મીનાની ઉંમર જ્યારે બમણી થશે એટલે કે આ જે પચીસ છે એ પચીસ ખરેખર જ્યારે પચાસ બનશે તો એ વખતે તમે માતાની ઉંમર જે છે તે કહી દો કેટલી હશે, બરાબર. તો જો સિમ્પલ લોજિક ચાલી રહ્યું છે કે આની અંદર અત્યારે માતા જે છે એ કેટલી મોટી ચાલે છે? તો કે પચીસ છે, અહીંયા પંચોતેર છે, સમયગાળો પચાસનો છે, મતલબ કે પુત્રી કરતા એની માતા જે છે એ પચાસ વર્ષ જેટલી અત્યારે મોટી ચાલે છે, તો આજીવન સુધી આટલી મોટી રહેશે એ નક્કી થઈ ગયું છે. તો જે દિવસે મીના જે છે એ પચાસ વર્ષની થશે, બરોબર, તે દિવસે એની માતા જે છે એ ખરેખર કેટલી થશે? તો કે એ પચાસનો તો ગેપ છે, મીના પોતે પચાસની અને પચાસ જેટલા મમ્મી મોટા છે, એટલે અહીંયા મમ્મી કેટલા થશે એવી આપણે પ્રાર્થના કરીએ કે મમ્મી સો વર્ષ જીવે, બરાબર. તો ચાલો મિત્રો એકદમ વસ્તુ સિમ્પલ છે. લોજ મિત્રો ફક્ત એટલું જ છે કે બંનેનો સમયગાળો, કોઈ પણ બે વ્યક્તિ હોય, કોઈ પણ બે વ્યક્તિ વચ્ચેની ઉંમરનો સમયગાળો જે છે એ આજીવન સમાન રહેતો હોય છે. તો અહીંયા બે ગણી આપે, ત્રણ ગણી આપે, કોઈ પણ ગણી આપે, પણ એક જ વસ્તુનો કોન્સેપ્ટ રાખવાનો છે કે ફક્ત ને ફક્ત અહીંયા તમારે એટલું યાદ રાખવાનું છે કે જે સમયગાળો જે છે એ બધી જગ્યાએ સમાન હોય છે. આ જ દાખલાને ફેરવી નાખે, આ દાખલાના પાત્રો ચેન્જ કરી નાખે છે, ચાલો બદલી નાખીએ, આપણે રકમ ચેન્જ કરી નાખીએ. જેટલી શક્યતાઓ છે ને એટલી શક્યતાઓ આપણે લેવાનો પ્રયત્ન કરીએ એટલે આપણા બધા ડાઉટ ક્લિયર થઈ જશે.
હવે માનો કે એમ કે કે હાલ જે છે, હાલ માતાની ઉંમર તમને માનો કે આપે, બરોબર છે, કે માતાની હાલ ઉંમર તમને આપેલી હોય, માનો કે એમ કે કે પચાસ વર્ષ છે, તો ત્યારે બરોબર ધ્યાન રાખજો કે તેની પુત્રી, બરોબર, તેની પુત્રીની ઉંમર માતાથી માનો કે આ પ્રકાર આપે કે માતાથી અડધી છે, બરોબર છે, અડધી છે. તો હવે મીના જે છે એની બદલે આપણે માતા કરી નાખીએ છીએ કે જ્યારે માતાની ઉંમર બમણી થશે તો એ વખતે પુત્રીની ઉંમર કેટલી થશે. ટૂંકમાં અમે પાત્રો ચેન્જ કરી નાખ્યા છે પુત્રીની. અમે ફરીથી એકવાર આખી રકમ વાંચી લઈએ છીએ. ચાલો, માતાની અત્યારની ઉંમર માનો કે એમ કહે છે કે અત્યારે માતાની ઉંમર પચાસ વર્ષની છે, તો પુત્રીની ઉંમર એમ કહે છે કે એ વખતે અડધી છે, તો અડધી છે એટલે આના દ્વારા આપણે આ લાવી નાખશું પચીસ લાવી નાખ્યા, બરાબર. આગળ વધીએ. હવે આમાં કોઈ પણ વધારો કહી શકે છે. તમને એમ કહે છે કે માતામાં વધારો કરો. જુઓ, માતાની ઉંમર બમણી થાય એટલે કે આ જે માતા જે છે એ માતાની ઉંમર માનો કે અહીંયા સો વર્ષની થાય, તો એ વખતે એમ કહે છે કે એ સમયે ખરેખર પુત્રી જે છે એની ઉંમર કેટલી છે. બેનો કોન્સેપ્ટ એક છે. આ બાજુથી ત્યાં જાઓ તો એ પણ જવાબદાર કોણ છે? ફક્ત ને ફક્ત સમયગાળો જવાબદાર છે કે અહીંયા પચીસ વર્ષ નાના મોટાનો ફેર છે, તો પચીસ વર્ષ અહીંયા પણ નાના મોટાનો ફેર છે એ રહેવાનો છે. એટલે બીજું આની અંદર કાંઈ છે જ નહીં. આ બાજુથી સામે જવું હોય તો એ તમારે ગેપને જ મહત્વ આપવાનું છે, આ બાજુથી આ બાજુ આવવું હોય તો પણ તમારે ગેપને જ મહત્વ આપવાનું છે. તો અહીંયા પણ તમને મળી જશે. ચાલો, જ્યારે માતા જ્યારે બમણી થાય એટલે કે માતાની ઉંમર પચાસમાંથી સો જ્યારે બને છે ત્યારે પુત્રી કેવડી હશે? તો પુત્રી સિમ્પલ રીતે જે દિવસે દિવસે માતાની ઉંમર પચાસ હતી અને તે દિવસે પુત્રી માનો કે પચીસ જેટલી નાની હતી, તો આજે પણ પુત્રી તો પચીસ જેટલી જ નાની હશે. એટલે અહીંયા તમારે કેટલી ઉંમર હશે? પંચોતેર ઉંમર જે છે એ ખરેખર પુત્રીની હશે. ક્યારે? તો કે માતા જે દિવસે સો વર્ષની થશે ત્યારે પુત્રીની ઉંમર કેટલી થશે? પંચોતેર થશે. તો મિત્રો એકદમ સરળ છે. આની અંદર આ બે પ્રકારે પૂછી શકે છે. આ બાજુથી સામે લઈ જાય, સામેથી આ બાજુ લાવે, અને આંકડાઓ જે છે એની અંદર બે ગણા, ત્રણ ગણા, નામ ચેન્જ કરે, ઉંમરો ચેન્જ કરે, આવું બધું કરી શકે છે. પણ આ બધાનો કોન્સેપ્ટ એક જ છે કે જે સમયગાળો જે છે ને બે વ્યક્તિ વચ્ચેની ઉંમરનો જે ગેપ જે છે એ ગેપ જે છે ને હંમેશા સમાન રહે છે. એના આધાર પરથી એક બીજી બાજુથી એક બીજી બાજુ આ લોકો જતા હોય છે. મિત્રો આશા રાખું છું કે આજનો મુદ્દો તમને સમજાઈ ગયો હશે અને આવા જ પ્રકારના વિડીયો જે છે એ આપણે અવારનવાર લઈને આવવાના છીએ. તો આવા જ વિડીયો જોવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં રહેલો બેલ આઇકોન છે તેને પ્રેસ કરીને રાખશું, જેથી કરીને આવનાર તમામ વિડીયો તમારે અંદર જઈને ગોતવા ક્યાંય પડે નહીં અને સરળતાથી તમારે ડિસ્પ્લે પર મળી જાય. તો એના માટે મિત્રો આટલું ખાસ કાળજી લેજો. અને મિત્રો જો અમારા વિડીયો તમને ગમતા હોય તો એની માટે વિડીયોને એક લાઇક આપશું, કેમ કે લાઇક સેહત માટે ખરેખર સારી વસ્તુ છે. મળીએ મિત્રો ફરીથી નેક્સ્ટ ટોપિક સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.